એક રાષ્ટ્ર એક ચૂંટણીની પહેલને જન જન સુધી પહોંચાડવાના લક્ષ્ય સાથે અમદાવાદ જિલ્લાના 58 ધોળકા વિધાનસભાનું પ્રબુદ્ધ નાગરિક સંમેલન સર્કિટ હાઉસ, ધોળકા ખાતે યોજાયું હતું, કે જેમાં આ કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે ધારાસભ્ય કિરીટસિંહ ડાભી ઉપસ્થિત રહ્યા હતા. કરો કાર્યક્રમ પ્રબુદ્ધજનોને એક દેશ એક ચૂંટણીના મહત્વ અને ઉદ્દેશ્ય વિશે ઊંડાણપૂર્વક સમજણ આપવામાં આવી હતી. મુખ્ય વક્તા તરીકે ગુજરાત હાઈકોર્ટના એડવોકેટ અને પ્રદેશના સહસંયોજક વિજયભાઈ શર્માએ ઉપસ્થિત સર્વેને એક રાષ્ટ્ર એક ચૂંટણીથી દેશના થતા ફાયદા વિશે વિસ્તૃત માર્ગદર્શન આપ્યું. ખાસ તો દેશમાં વારંવાર ચૂંટણીઓ થવાથી પ્રત્યેક નાગરિક દીઠ 1400 રૂપિયા જેટલો ખર્ચ સરકારને થાય, કે જેનાથી દેશના આર્થિક વિકાસ ઉપર પણ બહુ મોટી અસર પડે છે. પ્રબુદ્ધ નાગરિકો સાથે પર્યાવરણની જાળવણી માટે વૃક્ષારોપણ કર્યું. આ કાર્યક્રમમાં ચંદનસિંહ ચાવડા, રમેશભાઈ પૂજારા, મયુરભાઈ ડાભી, આરસી પટેલ, કનુ પરમાર, દેવુભાઈ અલગોતર, કનુભાઈ જોશી, વિપુલભાઈ પટેલ તેમજ વિવિધ શાળાઓના આચાર્યશ્રીઓ, સેવા સહકારી મંડળના ચેરમેનશ્રીઓ, વકીલશ્રીઓ, વેપારી એસોસિએશન તેમજ વિવિધ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ઇદ્રિસ શેખ સાથે CN24 news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.